કચ્છને ઉત્તર ગુજરાત સાથે જોડતા સામખિયાળી રાધનપુર નેશનલ હાઇવે સત્યાવીસ ઉપર આજે વધુ એક માર્ગ અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં રાજસ્થાન પાસિંગની ટ્રક આડેસર તરફથી મુન્દ્રા બાજુ જઈ રહી હતી, ત્યારે ગાગોદર પાસેના મેવાસા નજીક અકસ્માતે પલટી ગઈ હતી. ગમખ્વાર અકસ્માતમાં ટ્રકના ચાલકને ઢોળાયેલા ઘઉંના જથ્થા તળે દબાઈ જવાથી ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘવાયેલા ચાલકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જો કે સારવાર કારગત નીવડે તે પહેલા જ તેનું મૃત્યુ નિપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રકમાં આગ ભભૂકી ઉઠી હતી. આ અંગે ગાગોદર પોલીસ મથકનો સંપર્ક કરતા હાજર કર્મીએ જણાવ્યું હતું કે આજે સવારે રાધનપુર સામખિયાળી ધોરીમાર્ગ પરના મેવાસાથી એક કિમી દૂર અકસ્માતે ઘઉં ભરેલી ટ્રક ન આરજે જીએ આઠ હજાર પાંચસો સાઠ પલટી ગઈ હતી. ઘઉંના જથ્થા તળે મૂળ રાજસ્થાનના ટ્રક ચાલક સુખવિંદરસિંહ જશવંતસિંહનું મરણ થયું હતું. વધુ તપાસ ગાગોદર એએસઆઈ હિંમતભાઈ પુનિયા ચલાવી રહ્યા છે. જો કે વધુ વિગત માટે હિંમતભાઈનો ફોન ઉપર સંપર્ક થઈ શક્યો ન હતો. અલબત્ત અકસ્માતની આ ઘટનામાં ટ્રક પલટી ગયા બાદ તેમાં આગ ફાટી નીકળી હતી, જેન પસાર થતા અન્ય ટ્રક ચાલકોએ કાબૂમાં લેવા પ્રયાસ કર્યો હતો.